તારીખ બાવીસ બે બે હજાર ચોવીસને ગુરુવારના રોજ jashdan માં ગુર્જર સુથાર જ્ઞાતિ બંધુઓ દ્વારા ઇષ્ટદેવ શ્રી Vishwakarma પ્રભુનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવ્યો. jashdan માં ગુર્જર સુથાર જ્ઞાતિ બંધુઓ સાથે મળીને લાતી પ્લોટ વિસ્તારમાં આવેલ જ્ઞાતિની વાડીએ હર્ષ ઉલ્લાસ તેમજ ભાવુક જુસ્સા સાથે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે દાદાના આરતી પૂજન તેમજ ફળ ફૂલ શ્રીફળથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ જ્ઞાતિની વાડી વિશે ચર્ચા કરી સાથે આખા વર્ષ દરમિયાન થયેલ આવક જાવકનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. સમાજમાં સારી કામગીરી કરનાર વ્યક્તિઓને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. બપોરે સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમના દાતા તરીકે શ્રી કમલેશભાઈ રતિભાઈ કરગથરા પાનસડાવાળા રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ શ્રી અશોકભાઈ અંબાસણા, ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ જોલાપરા, મંત્રી શ્રી મયુરભાઈ તલસાણિયા, સહમંત્રી શ્રી મહેશભાઈ ખંભાયતા, ખજાનચી શ્રી શૈશભાઈ તલસાણિયા અને ટ્રસ્ટી મંડળ તથા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ માહિતી અમારા સહયોગી શ્રી અશોકભાઈ અંબાસણા, jasdan દ્વારા આપવામાં આવી હતી. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.